Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે શિયાળાનું સ્પેશિયલ એકદમ અનોખું શાક બનાવીશું, જે છે variya dhokli nu shaak. હા, variya dhokli nu shaak. તો આના માટે પહેલાં આપણે ઢોકળીને પ્રિપેર કરી લઈએ. તો તેના માટે એક મિક્સિંગ બાઉલમાં આપણે દોઢ વાટકા જેટલો ચણાનો લોટ લઈ લઈએ. તો આ દોઢ વાટકા જેટલા લોટમાંથી બે મોટી રોટલીઓ વણીને આપણે તૈયાર કરીશું. તો તમારે જો વધારે ક્વોન્ટિટીમાં dhokli બનાવવી હોય તો તમે ત્રણથી ચાર વાટકા જેટલો લોટ લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે અડધી ચમચી જેટલું મીઠું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી દઈશું. સાથે આપણે એક ચમચી જેટલો ધાણા જીરા પાવડર અને અડધી ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી દઈશું. આ બધા મસાલા એડ થઈ જાય ત્યારબાદ ઢોકળીના મોણ માટે આપણે તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરીશું. તો મેં મોટી એક ચમચી લીધી છે. આપણે મોણ દેવાનું છે આ ઢોકળીમાં, એટલા માટે તેલની ક્વોન્ટિટી થોડી વધારે પડતી રાખવાની છે. ત્યારબાદ આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને એકદમ સરસ એવો આ લોટ બનીને રેડી થશે. જ્યારે આપણે ઢોકળીને શેપ આપીશું ત્યારે આપણે કોઈપણ લોટમાં ડીપ કરી અને રોટલી વણવાની જરૂર નહીં પડે, એ રીતે આપણે આ લોટ બાંધીને રેડી કરવાનો છે. તો હવે અહીં આપણે બધા મસાલા મિક્સ કરી લીધા બાદ થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે ડો બનાવી લેવાનો છે. વધારે પડતો કઠણ પણ નહીં અને વધારે પડતો સોફ્ટ પણ નહીં, એ રીતનો આપણે ડો બનાવી લેવાનો છે. તો આ winter special variya dhokli nu shaak છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. નાના બાળકોને પણ પસંદ આવશે, એટલું ટેસ્ટી અને અનોખી રીતે બનીને આ શાક તૈયાર થાય છે. તો અહીં જોઈ શકો છો, થોડા પાણીમાં મેં એકદમ સરસ સોફ્ટ એવો ડો છે તે બનાવીને રેડી કરી લીધો. અત્યારે આપણે આ ડોને સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ આપણે સ્ટફિંગ રેડી કરવાનું છે. તો તેના માટે ફરી આપણે એક બીજો મિક્સિંગ બાઉલ લઈ લઈએ. તેમાં આપણે પહેલાં એડ કરીશું મેથી. તો મેં મેથીની એક નાની પૂડી લીધી હતી, જેને મેં એકદમ સારી રીતે ચોપ કરી અને બેથી ત્રણ વાર પાણીથી સરખી રીતે વોશ કરી લીધી છે. ત્યારબાદ આપણે તેમાં કોથમીર એડ કરીશું. તો ચાર ચમચી જેટલી કોથમીર છે. તમે કોથમીરની ક્વોન્ટિટી વધારી શકો છો, મેં અત્યારે ઓછી ક્વોન્ટિટીમાં એડ કરી છે. ત્યારબાદ આપણે તેમાં એડ કરીશું લીલું લસણ. તો મેં અહીં બે નાની નાની પૂડી અને તમને નંગના હિસાબથી કહું તો દસ કળીઓ મેં લીલા લસણની લીધી હતી અને તેને એકદમ ઝીણી ચોપ કરી લીધી. હવે તેમાંથી આપણે બેથી ત્રણ ચમચી જેટલું લસણ છે તે અત્યારે એડ કરીએ અને બાકીનું સાઈડ પર રાખી દઈએ, કેમ કે આપણે બીજી વાર પણ તેને ઉપયોગમાં લેવાનું છે આ શાક માટે. ત્યારબાદ આપણે તેમાં આદું એડ કરીશું. તો આદુનો એક ઇંચ જેટલા ટુકડાને મેં છીણી લીધો છે અને તેમાંથી અડધી ચમચી જેટલો આદુનું છીણ આમાં સ્ટફિંગમાં એડ કરી દઈએ. ત્યારબાદ અહીં ત્રણ તીખા લીલા મરચાં અને ત્રણ લાલ મરચાંની પેસ્ટ બનાવેલી છે, તેમાંથી આપણે બેથી ત્રણ ચમચી જેટલી પેસ્ટ છે તે એડ કરી દઈએ. તો અહીં તીખાસ પ્રમાણે તમારે આ પેસ્ટની ક્વોન્ટિટી એડજસ્ટ કરવાની છે. ત્યારબાદ આપણે તેમાં એડ કરીશું બે ચમચી જેટલા સફેદ તલ.
તો અહીં આપણે આ બધી જ સામગ્રી એડ કરી દીધી. આ સ્ટફિંગ આપણે ઢોકળીની અંદર સ્ટફ કરવાનું છે, એ કઈ રીતે એ હું તમને હમણાં જણાવીશ. ત્યારબાદ હવે આપણે ડ્રાય મસાલા એડ કરીશું. તો પહેલાં આપણે ટેસ્ટના અકોર્ડિંગ ગરમ મસાલો લઈ લઈએ. તો જો ગરમ મસાલાની ક્વોન્ટિટી થોડી વધારે હશે તો ઢોકળી એકદમ ચટપટી બનશે. તો એક ચમચી જેટલો ગરમ મસાલો લઈ લીધો. સાથે મેં બે ચમચી જેટલી કસૂરી મેથી, જે સૂકી મેથી આવે છે તે લીધી છે. તેને એકદમ સારી રીતે બંને હથેળીની વચ્ચે આ રીતે મસળી અને એડ કરી દેવાની છે, જેથી કરી આ કસૂરી મેથી છે તેનો થોડો પાવડર થઈ જાય. કસૂરી મેથી અને ગરમ મસાલો એડ થઈ જાય ત્યારબાદ આપણે ટેસ્ટના અકોર્ડિંગ નમક એડ કરીશું. તો અડધી ચમચી જેટલું નમક લઈ લીધું છે. તો અહીં આ બધા જ ડ્રાય મસાલા અને વેટ મસાલા એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એડ કરીશું એક ચમચી જેટલું તેલ અને હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરી મેથી, કોથમીર અને બધા જ મસાલા છે તે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. તો આ આપણે ઢોકળી માટેનું સ્ટફિંગ રેડી કર્યું. તો અત્યારે ઢોકળી બનાવવાની જ પ્રોસેસ ચાલે છે આ શાક બનાવવા માટે. તો વિન્ટરનો આ જ ફાયદો છે કે ઘણા બધા ભરપૂર પ્રમાણમાં અઢળક એવા લીલા શાકભાજી આવે છે, લીલોતરી આવે છે, પણ બાળકો ખાવાનું પસંદ નથી કરતા. પણ જો આ રીતે તમે ચટપટા અને અનોખી રીતે કાઠિયાવાડી શાક એટલે કે કાઠિયાવાડી સબ્જી બનાવીને ચખાડશો તો બાળકોથી લઈને મોટા સૌ કોઈને પસંદ પણ આવશે અને લીલોતરી પણ બધા ખાવા લાગશે. એટલું ટેસ્ટી આ શાક બનીને રેડી થાય છે. આની સાથે જ મેં લીલી તુવેરના તોઢા, વરાળિયું શાક અને આવા ઘણા બધા અનોખા શાકની રેસિપી મારી ચેનલ પર પોસ્ટ કરી છે, તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો. તો આ સ્ટફિંગ તો આપણી રેડી થઈ ગયું. હવે આ બોલને આપણે સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ આપણે ઢોકળીને વણવા માટે, શેપ આપવા માટે પાટલો અને વેલણ લઈ લેશું અને જે આપણે લોટ રેડી કર્યો હતો ચણાનો લોટનો, તેના બે એકસરખા ભાગ કરી અને મોટી સાઇઝના બે લુવા બનાવી લેવાના છે. ત્યારબાદ આ રીતે આપણે લોટમાં ડીપ કર્યા વગર જ એકદમ સરસ પતલી એવી મોટી રોટલી વણી લેવાની છે. તો આપણે મોણ એડ કર્યું છે અને પરફેક્ટ એવો લોટ બાંધીને રેડી કરી લીધો છે. તો આપણે આ ઢોકળીને શેપ આપવા માટે, વણવા માટે કોઈપણ જાતના લોટમાં ડીપ કરવાની જરૂર નહીં પડે. તો જોઈ શકો છો, હું તમને અહીં થિકનેસ બતાવી દઉં. આ રીતની આપણે થિકનેસ રાખવાની છે, વધારે પડતી જાડી નથી રાખવાની. ત્યારબાદ આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલું જે સ્ટફિંગ રેડી કર્યું છે કોથમીર અને લીલા લસણનું, તે આ રીતે આપણે લઈ લેવાનું છે આ રોટલીની ઉપર અને સ્પ્રેડ કરી દેવાનું છે. જો તમે પાટલાની સાઇઝની એટલે કે આનાથી મોટી સાઇઝની રોટલી વણી હોય તો તમારે વધારે ક્વોન્ટિટીમાં સ્ટફિંગ એડ કરી અને આ રીતે ચમચી અથવા તો આંગળીની મદદથી એકદમ સારી રીતે આ રોટલીની ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે સ્ટફિંગ. તો એકદમ સારી રીતે આપણે બધા સ્ટફિંગને સ્પ્રેડ કરી દીધા બાદ આપણે તેનો રોલ વાળી લઈશું. તો આ રીતે આપણે એકદમ કેરફુલી રોલ વાળવાનો છે હળવા હાથેથી અને ત્યારબાદ આપણે આ ઢોકળીને શેપ આપીશું. તો જોઈ શકો છો, એકદમ ઇઝીલી આપણે રોલને છે તે વાળી અને રેડી કરી લઈશું.
રોલ વળાઈ જાય ત્યારબાદ આપણે બંને હાથની મદદથી એકદમ સારી રીતે રોલને થોડો સ્પ્રેડ કરી લેવાનો છે, સ્ટ્રેચ કરી લેવાનો છે. તો પહેલાં આપણે બંને સાઈડને છે તે એકદમ સારી રીતે પેક કરી લઈશું. બંને સાઈડ પેક થઈ જાય ત્યારબાદ આપણે થોડો સ્ટ્રેચ કરી લેવાનો છે. તો હળવા હાથેથી આ પ્રોસેસ કરવાની છે. આ પ્રોસેસ કરવાથી રોલ છે તે થોડો સ્ટ્રેચ પણ થશે અને જે થિકનેસ આવી ગઈ હતી રોલ બનાવતા સમયે તે થોડી દૂર થઈ જશે અને થોડો પતલો એવો રોલ થઈ જશે. તો આ રીતે રોલને સ્ટ્રેચ કરી દીધા બાદ આપણે ચાકુની મદદથી તેના પીસીસ કરી લેવાના છે. તો જોઈ શકો છો, પરફેક્ટ એવો રોલ છે તે સ્ટ્રેચ કરી લીધો. હવે આપણે નાના નાના પીસીસ કરી લઈએ. તો જોઈ શકો છો, હું તમને અહીં એક પીસ કરીને બતાવું તો એકદમ સરસ એવો લુક આવે છે અને ભાખરવડી ટાઈપ આપણી આ dhokli છે તે બનીને રેડી થઈ ગઈ છે, જેને આપણે એકદમ ઇઝીલી શેપ આપી દીધો અને તૈયાર કરી લીધી. તો અહીં જોઈ શકો છો, બે રોટલીમાંથી મેં આટલી બધી dhokli બનાવીને રેડી કરી લીધી અને હવે આપણે આ ઢોકળીને ફ્રાય કરવાની છે. તો તેના માટે આપણે એક કડાઈમાં તેલને ગરમ કરી લઈએ. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની લો ફ્લેમ કરી દેવાની છે અને કડાઈમાં સમાય તેટલી બધી જ dhokli આપણે એડ કરી દેવાની છે. તો હું અત્યારે એક બેચમાં બધી જ dhokli સાથે એડ કરી દઉં છું. આ રીતે આપણે છૂટી છૂટી સ્પ્રેડ કરી દેવાની છે અને don't worry, આ ઢોકળીને તળવી પણ સહેલી છે અને એકબીજાથી ચીપકશે પણ નહીં અને જે અંદર સ્ટફિંગ આપણે સ્ટફ કર્યું છે તે પણ અલગ નહીં થાય આ ઢોકળીથી. તો એકદમ સરસ એવું ઇઝીલી આ dhokli બનીને રેડી થઈ જશે. બધી ઢોકળીને તેલમાં એડ કરી દીધા બાદ આપણે તેને તેલમાં સેટ થવા દઈશું થોડી સેકન્ડ્સ માટે. જ્યારે તમે કોઈપણ વસ્તુને અથવા ફરસાણને આ રીતે ડીપ ફ્રાય કરો તો ડીપ ફ્રાય કરવાની બધાની એક અલગ અલગ ટેકનિક હોય છે, એક અલગ રીત હોય છે. તો આ હું તમને એક ઇઝી ટ્રીક બતાવું છું જેથી કરી આ dhokli છે તે તૂટશે પણ નહીં અને સ્ટફિંગ પણ નહીં નીકળે. તો આપણે પહેલાં સેટ થવા દીધી તેલમાં, ત્યારબાદ આપણે આ રીતે સાઈડમાંથી ચમચાને અથવા ઝારાને હલાવતા જઈ અને ઢોકળીને આપણે બધી સાઈડથી એકદમ સારા રીતે ક્રિસ્પી કરી અને એકદમ સરસ કલર આપી દેવાનો છે. તો આપણે વચ્ચે હમણાં ચમચાને નહીં ફેરવીએ, આપણે આ રીતે એજીસ પરથી થોડા પુશ કરતા જઈ અને બધા ઢોકળીના ટુકડાને તળી લઈશું. ત્યારબાદ હું તમને અહીં બતાવી દઉં તો બે મિનિટ જેવો સમય થયો છે પણ પરફેક્ટ કલર નથી આવ્યો અને dhokli છે તે થોડી ક્રિસ્પી પણ નથી થઈ. તો આપણે વધુ બે મિનિટ માટે ગેસને મીડિયમ ફ્લેમ પર ઢોકળીને એકદમ સારી રીતે તળી અને પરફેક્ટ કલરની સાથે તૈયાર કરી લઈએ. તો અહીં ચારથી પાંચ મિનિટ જેવો સમય થયો છે. આપણે ચેક કરીએ તો એકદમ સરસ કલરની સાથે આ variya dhokli છે તે તળાઈને રેડી થઈ ગઈ છે. તો બધી જ ઢોકળીને આપણે કાઢી લઈએ. ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે એક બેચને તળાતા. ત્યારબાદ આપણે શાકનો વઘાર કરવાનો છે, તો તેના માટે એક કડાઈ લઈ લઈએ અને તેમાં આપણે ત્રણ ચમચા જેટલું તેલ એડ કરી દઈએ. હું અત્યારે જે તેલમાં dhokli તળી હતી એ જ તેલનો ઉપયોગ કરું છું, કેમ કે એ તેલનો ઉપયોગ કરવાથી શાકનો ટેસ્ટ છે તે વધી જાય છે. બને તો એ તેલનો ઉપયોગ કરવો. ત્યારબાદ એટલે કે વધારે ક્વોન્ટિટીમાં તેલ લઈ લીધા બાદ આપણે તેમાં અડધી ચમચી જેટલું આખું જીરું અને અડધી ચમચી જેટલો રાઈનો વઘાર કરી લઈશું.
આ બંને વસ્તુને એડ કરી દીધા બાદ આપણે તેમાં તમાલપત્ર અને બે સૂકા લાલ મરચાં અને સાથે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને આ શાક માટેનો વઘાર રેડી કરી લઈએ. રાઈ જીરું કકડી જાય ત્યારબાદ આપણે જે મરચાંની પેસ્ટ સાઈડ પર રાખી હતી તે છે તેને એડ કરી લઈએ તેલમાં. તો અહીં બે ચમચી જેટલી પેસ્ટ છે તેને આપણે સાઈડ પર રાખી હતી. ત્યારબાદ અહીં અડધી ચમચી જેટલો છીણેલો આદુનું છીણ છે તેને પણ એડ કરી લઈએ અને સાથે આપણે લીલું લસણ પણ સાઈડ પર થોડું બચાવીને રાખેલું હતું તો તેને પણ આપણે વઘારમાં એડ કરી અને એકથી બે મિનિટ જેવું સોતે કરી લેવાનું છે, જેથી કરી આ લીલા લસણની કચાશ છે તે દૂર થઈ જાય. તો આપણે બધી વસ્તુને વધારે ક્વોન્ટિટીમાં બનાવી અને રેડી રાખવાની છે. ત્યારબાદ આપણે તેમાં બે કાંદા ઝીણા સમારેલા છે તેને એડ કરી દઈએ અને તેને પણ એકદમ સારી રીતે સોફ્ટ કરી લઈશું લસણની સાથે જ. તો અહીં તમે કાંદાની ક્વોન્ટિટી વધારે કરી શકો છો અથવા તો ચોપ કરેલા કાંદાની જગ્યા પર તમે પેસ્ટ પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલું નમક, એટલે કે ટેસ્ટના અનુસાર આપણે નમક એડ કરવાનું છે અને સાથે જ આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરા પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ફરી ઉમેરી દઈશું. ત્યારબાદ વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પણ ઉમેરી દઈશું. તો આ બધા મસાલા એડ થઈ જાય ત્યારબાદ મેં અહીં પોણી ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કર્યો છે વધારે સ્પાઇસી બનાવવા માટે. તમે ઈચ્છો તો મરચાં પાવડરને સ્કીપ કરી શકો છો જો વધારે સ્પાઇસી ના ખાતા હો તો. બધા મસાલાને એકદમ સારી રીતે આપણે કાંદા અને લસણની સાથે મિક્સ કરી લઈશું. બધા મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની લો ફ્લેમ પર એકાદ મિનિટ જેવું મસાલાને કૂક કરી અને આ રીતે તેલ છે તે છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં ત્રણ મોટી સાઇઝના ટામેટાની પેસ્ટ ઉમેરી દઈશું. તો અહીં તમારે કેટલી ક્વોન્ટિટીમાં ગ્રેવી જોઈએ એટલા અથવા તો કેટલી ક્વોન્ટિટીમાં તમારે સબ્જી બનાવી છે એ પ્રમાણે તમે ટામેટાની પ્યોરીને એડ કરી શકો છો. તો મેં ફક્ત ત્રણ મોટી સાઇઝના ટામેટાની પ્યોરી એડ કરી છે. તેને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈએ. ટામેટાની પ્યોરી એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ફરી ધાણા જીરા પાવડર એડ કરીશું. તો એક ચમચી જેટલો ધાણા જીરા પાવડર છે તેને લઈ લઈએ. હવે ધાણા જીરા પાવડરને મિક્સ કરી અને સાથે જ આપણે તેમાં એડ કરીશું કાજુ અને સિંગદાણાનો ભૂકો. તો ચાર ચમચી જેટલો ભૂકો લીધો છે. એ ભૂકાને પણ આપણે સાથે એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો કાજુ અને સિંગદાણાનો ભૂકો એડ કરવાથી ગ્રેવી થીક થાય છે અને સાથે શાકને અલગ ફ્લેવર પણ મળી રહે છે. તો બધું બરાબર મિક્સ કરી દીધા બાદ આપણે તેને ગેસની લો ફ્લેમ પર બે મિનિટ જેવું ઉકળવા દઈશું. બે મિનિટ બાદ તમે જોઈ શકો છો તેલ જેટલું પણ હતું બધું સેપરેટ થઈ ગયું છે. આ સ્ટેજ પર હવે આપણે તેમાં પાણી એડ કરીશું ગ્રેવીને થોડી ઢીલી કરવા માટે. તો મેં અત્યારે એક વાટકા જેટલું પાણી એડ કર્યું છે અને બરાબર મિક્સ કરી લીધું. હવે આપણે જે કોથમીર અને લીલા લસણ અને મેથીની જે પેસ્ટ બનાવી હતી, સ્ટફિંગ બનાવ્યું હતું, તે બધું આપણે બચેલું છે તે એડ કરી દેવાનું છે. તો જ્યારે પણ તમે સ્ટફિંગ બનાવો તો સ્ટફિંગને થોડી વધારે ક્વોન્ટિટીમાં બનાવવાનું, જેથી કરી આપણે આ રીતે ગ્રેવીની સાથે ઉમેરી અને શાકનો ટેસ્ટ છે તે વધારી શકીએ. તો જેટલું પણ બચેલું હોય તે બધું એડ કરી દેવાનું છે. સાથે આપણે ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આ શાકનો ટેસ્ટ એકદમ સરસ અને તમે પંજાબી શાક પણ ભૂલી જાઓ એવો ટેસ્ટી બને છે આ શાક અને સૌ કોઈને પસંદ આવશે.
આપણે ગ્રેવીને થોડીવાર ઉકળવા દીધી અને જોઈ શકો છો તેલ બધું જ સેપરેટ થઈ ગયું છે. તેલ અલગ થઈ જાય ત્યાં સુધી આપણે ગ્રેવીને કૂક કરી ત્યારબાદ જે dhokli હતી તેમાંની પાંચથી છ જેટલી ઢોકળીને આ રીતે હાથેથી મોટા મોટા ટુકડા કરી લેવાના છે અથવા તો તેનો ભૂકો કરી લેવાનો છે. એ ભૂક્કાને ગ્રેવીમાં એડ કરવાથી થિકનેસ પણ આવે છે અને શાકનો ટેસ્ટ પણ વધે છે. ત્યારબાદ બાકીની જેટલી બચેલી dhokli છે તે બધી જ આપણે ગ્રેવીમાં ઉમેરી દેવાની છે અને આ રીતે એકદમ સારી રીતે હલાવી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ ઢોકળીને આપણે થોડી ક્રિસ્પી કરી છે, તો હવે તેને થોડી સોફ્ટ તો થવા દેવી પડશે. તો તેના માટે આપણે બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું છે અને ગેસની લો ફ્લેમ પર ઢાંકી અને બેથી ત્રણ મિનિટ જેવું થવા દેવાનું છે. જો આ સ્ટેજ પર જરૂર લાગે તો તમે થોડું વધારે પાણી એડ કરી શકો છો. તો અહીં ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો એકદમ સરસ સ્મેલની સાથે પરફેક્ટ એવું આ variya dhokli nu shaak બનીને રેડી થઈ ગયું છે. તો હું તમને અહીં બતાવી દઉં તો જોઈ શકો છો આ રીતનું આપણું થીક ગ્રેવીની સાથે આ અનોખું શાક બનીને રેડી થાય છે, જેને તમે ગરમા ગરમ ભાખરી, પરાઠા, રોટલી અથવા તો ગરમા ગરમ રોટલાની સાથે પણ સર્વ કરી શકો છો. તો હવે આપણે આ શાકને ફટાફટ સર્વ કરી લઈએ. જનરલી બાળકોને કાઠિયાવાડી જમવાનું અથવા કાઠિયાવાડી સબ્જી પસંદ નથી હોતી, તો એકવાર ચોક્કસથી આ શિયાળાની ઋતુમાં આ શાક ટ્રાય કરો. બાળકોથી લઈને મોટા સૌ કોઈને પસંદ પણ આવશે અને વારે વારે તમે આ શાકને બનાવશો એટલું ટેસ્ટી શાક છે. અને આવા બીજા તમારે વિન્ટર સ્પેશિયલ અનોખા અને હેલ્ધી રેસિપીના વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા અનોખા અને ખાસ કરીને હેલ્ધી રેસિપીના વીડિયો મળી રહેશે. આવા બીજા ઉપયોગી ઇન્સ્ટન્ટ અને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye bye, thanks for watching.